જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
આ સાયકલ પડી ના ડોહલું ચો જતું રહ્યું? આ ડોહા, આ ડોહો અભડતો જ નહીં સેજે મારી વાત. કાલે વાવાઝોડું એવું આવ્યું ના ત્યાં સાપરું અડધું ઉડીને પેલી બાજુ જતું રહ્યું. હવે એ સાપરું કોણ વેણવા જાય? પણ આ ડોહો મારી વાત નહીં અભડતો. એક કોદાળી ના લાવો, પાવડો ના લાવો, ઘરમાં કોઈ વસાવતા જ નહીં. આ વસાવો તમે આ સાપરું બનાવો ને ઘેર બેઠા બેઠા, એમને તો ટોટિયો ટકતો નહીં ઘરમાં. ડોહા શીખા કુના ઘેર આ બેઠા બેઠા બીડીઓ પીવાની અને લોકોની નિંદા કરવાની બૈરો જેવી આદતો અમની, કોઈ બીજું કામ નહીં અમને. આ જોજે આ ચેવો ગંધવેળો પડ્યો, પણ એવું નહીં તો સહેજ કોમ કરાવું. અમને તો બૂમો પાડી પાડીને થાકી જાવ ને તો અડધો બેરો હોય એવી રીતે મારી વાત ના હોભળો. આ ગંધવેળો ચેવો પડ્યો ને રાતે તો કાટકો થયો ને તે મારી ભેજ શીલો લઈને આમ નાઠી, તે પેલા અમને ઝાડ ના બાર બધું તોડી નાખ્યું. અને આ ખોટો ઝઘડો કરવા આવશે હમણાં પડોશ છે. એક તો મારા ડોહામ ભલી વાર નહીં તે મારા બધાનું વાપરવું પડે. શિકાર ચો જ્યાં ને ચેરા આવશે આ ડોહો તે સાપરું બના. અને આ મેં તો એવો માથા ચડ્યો ને તે હાલ જણા વરસી જાય. આવા આવા ડોહાન કે ચટ ફરતા ફરતા.
મારી માની છોકરા કોઈ રાતી કોઈ વરસાદ પડ્યો, કોઈ વરસાદ પડ્યો, વરસાદ અંગાત કરા પડ્યા, કરા અંગાત પાછા કસબા પડ્યા. ઉપરથી તમે જોવો તો ના ભાઈ, ખરેખર રાતી આ દર ચોમાસામાં હું છે થોડો ઘણો વરસાદ પડે જાય ને તો ખેડૂતને બાપરાને તકલીફ ના પડે જિંદગી સુધી. વરસાદ જરૂરી છે. ચોમાસામાં વરસાદ, ઉનાળામાં ગરમી ને શિયાળામાં ઠંડી. હા, આ તઈ તઈ ઋતુમાં બરાબરનું જે ગરમી પડતો હોય તો પડે જાય ને ઠંડી વાતી વાય જાય અને વરસાદ પડતો તો પડે જાય. પણ અમુક અમુક ટાઈમ વરસાદ આવે છે તે બાપરાના સાપરા તોડી છોય તારા બાજુ લઈ જાય છે. તાનો શું કરે? રાતે મારા તો પત્ર પર બીડીઓ પડી હતી, મારે તો બીડીઓ પલળી જઈ. ના ના, જર હે તો જીવન હે, જર હે તો જીવન હે. રાતે બીડીઓ પલળી જઈ તે પેલા તખાના એકર બીડીઓ પીવા જતો. બોલો ના ના, હવે મારું મોટું વાવાઝોડું તારું ઘેર જ છે. ઓને ઓને કોણ ખજૂરો કહેવાય? ઓને આ તો વેસી ઉપરથી પડ્યા છે, ઉપરથી. અરે હો, ઘેર જવા દો હવે.
આ થોડો તડકો નીકળે તો થોડો લાકડો બાકડો ફળવા દે. હું ફળાયો હવાઈ જીવો બધું. અને એક તો કોળોય નહીં ઘરમાં, એક તો ડોહલો ઘરે ટકતો નહીં ને એ જ લોચા અમારે.
હાય, બીડીઓ પીને આવ્યો બાપા. કોઈ વરસાદ પડે છે નહીં કોઈ?
શું કરો ઈ?
આ હાથ ધોઉં છું
હાથ ધોઉં, પગ ધોઉં, મોઢું ધોઉં, બસ ધોયામાં જ રે આખો દાડો ને રાત.
પણ હું સા આખો દાડો કંકા તારો જતો જ નહીં.
તમે ઘેર રહો તે હું કંકા કરું?
શું કરવું છે કે?
ઓખો ખોલીને વાત કરો, મને દેખાતું નહીં, તમે ઓખો બંધ કરો ને.
હા બોલ, શું કીધું?
પેલા લાકડો ફળવાના તે કોળો લેતા આવજો.
કોરો નહીં
લાયા બાપ ગોતરમાં
લોટ પાર્કથી લાવો, તેલ પાર્કથી લાવો, તપેલો શાક વગર બીજે લાવવાનો, બધું આ તો બધું લાવવાનું વાતો કરો છો.
હા, તે હું તો કહું કે કાલથી હું પાઘડી ને આયરું પહેરીને ફરું તે હું બધું વસાય આદમી હું તમે
હા, આદમી તારું એ ખબર નહીં હજી તાને શું છે કે હા શરી કોરું લાવવાનો છે
મારા એ માર કહેવાનું
ક્યાંક લે કમ અને મારું શું ગમમાં ચાલે છે? ઓછું તો
લેતા આવો કળવાબાના કોકના ઘેર હશે ધોકા હો.
કરવા કે લાવું
હા,
કરવા કે
મગજ પાછું ઓછું ભૂલી ના જાય તો સારું. કોળો લઈને આવજો. એક તો ડોહાને મને એવો ત્રાસ લાગે ને ડોહો તો.
અલ્યા આ શિખર ઓબાને રોજ જઉં છું, ઓબાને રોજ જઉં છું, થોડો મોટો થાય ને થોડો મોટો થાય, પણ મોટો જ થતો નહીં ને. આ મારા ભાના ગોરી આ ઓબો લોબો થઈ ગયો હોત ને તો પોર તો કેરીઓ આવી જોત ને. એ હોય ઊંઘ્યા ઊંઘ્યા હાકણી હો રાખવી હતી કે એ પળન મુખ ખાઉં, પળન મુખ ખાઉં, પણ મારો બેટો શાનો હારો આ ઉગશે મોટો થાય.
અરે બાપા થાકી ગયો કરવા
અલ્યા વાઘો શું છે ભાઈ કે
તાને યાર હું થાકી ગયો કે.
હમણાં હારું હું જતો તો વેવાઈ વટામાં, હા, અને હારું પાઘડી ભૂલી ગયેલું,
ઓહો
હેમલેટ ભૂલી ગયેલું, તોય પોલીસવાળા ના રોશ્યું.
ઓહો હો, ના ના,
એટલી ટાળ પડે, એટલી ટાળ પડે, મારી માની છોકણ આટલાથી બરફ આ કાળા કાળા બાલોમાં આમ એવો બરફ થયો ને તો જાણે હેમલેટ. અને પોલીસવાળાને લાગ્યું કે આ તો ભા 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 આટલી ઉંમરમાં ધોળું હેમલેટ પહેરીને શું નીકળ્યા છો?
દોરું હેલ્મેટ છે, દોરું. વાહ,
પોલીસવાળા કે હા હા ભાને જવા દો, ભાને જવા દો, પણ ભાને તો આમ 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 હું પરિસ્થિતિ એ તો મને ખબર જ નથી. હા, એટલો શું કાઠો.
અલ્યા હું તો યાર કોળી લેવા આવ્યો છું, કોળી લેવા આવ્યો છું.
હા શેમ?
આ પેલા બાણ ફારવા છે યાર ઘેર.
અલ્યા હવે મારે કાલ પછી આ છોકરાને મહેમાન આવ્યો તો જોવા તે પેને પેલો રગલો ત્યાં ફારતો હતો તે પેલી હોમી પડી કોળી લઈ જા, હો લઈ જા.
હાલ ને ભાઈ કોળી. એ હારું, હું આલી દઉં બસ. હા કોળી.
આપણે એકબીજાને કોમો આવે તો તને સારું ખોટું કે મારા સત લઈ જોઈશ, ના હોય તો હું લઈ જોઈશ. એ પછી પોકાડજે. અરે બાપા, મારો હારો આ દાઢિયાર ફાળવામાં તો ઓછો જ નહીં પડે, પણ હું એ શો કાસો.
દાળ બનાવો, આ 100 ગ્રામ દાળ લાયા બોલો બાજુમાંથી.
હા, હું બનાવું છે
કંકોળો
કંકોડા તારા બાપાને ભાવ છે?
તને દાળ બનાવું અને ફટાફટ કરજો તો રોધવાન થાય કોક.
હા, ઓ શું બોલજે કે ભોડામાં કોળી મિલે તો ફરસું કઈ આવ્યો?
બસ ધમકીઓ હાલતા જ આવડી આ જુદી, બીજું કઈ આવડ્યું તમને?
હા,
જલ્દી કરજો ના થોડું લણ પોલાવજો, ફૂલાતું જ નહીં.
આ તો કોઈ રોબોટ છે નહીં બોલતા એટલે સપ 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 સપ.
જલ્દી કરજો ને હરકો મૂકજો, લાકડા પાક ગોઠવીને જજો.
હારો તો એ પૈણી લાવ્યો છો કે મને એટલે ઓર્ડર કરો.
એવું હોત તો સારું હતું નહીં?
માપમાં બોલજે ગોબાડી કે બોડા મેલ્યો કોળું. આ તો નહીં બોલતા એટલે ફાડે ચડ્યો છે.
થઈ ગયો?
પાછળ વાગે નહીં, મને હાચવીને કરજો કોમ.
હા ખાકી યાર,
યાર ના પિયર છે કે ચોહી બોલતે શીખ્યા આવું.
હું કંટાળા કંટાળા. હા,
અવળા ડોહા મારી નાખશો કોક ના.
આ તો મારું હારું કોરું વળી ગયું લી,
હું થયું?
કોરું વળી ગયું અને ગોબોય પડી ગયો.
મને ગોબાડી કહેતા હતા એટલે જ થયું. કોનો લાયા તા?
લે ચાલશે લે, આ બાર લઈને આટલો આ તો જાડુ બાડ અપનું સરછેલ દી. હું આવું
હરખું મૂકીને જજે.
હવે, હાલ ખોટું હાલ વધારે પઈ જાય તો હું આવું ગમત હે બીડી પીન.
હા, બીડો પીવા નાહી છે પાછા. આ ડોહોનો ત્રાસ અમારા, કોઈ કીધા જેવું જ નહીં. આ લાયા કોકનું ડફણું એ બગાડીને મેલ્યું.
ખેતરમાં કેટલું પોણી નેસાળામાં ભરવાનું હતું મારા ઓળશાનું, કેટલી નેક કરી તાણે તો પોણી જવા માંડી.
અલ્યા બેઠા શાંતિ?
હાલે ભાઈ શાંતિ.
હા શાંતિ શાંતિ શાંતિ. શું રહ્યો?
આ હેતમ જોતો પેલું અમારે તો નેસાળું નહીં હેતર, એ પોણી આટલું ઢેસણ ભરવાનું હતું નેક કરી તે.
ઓ વાહ વાહ, હું એટલે ગામમાં જતો તે બીડી પીન હું એ ખેતરમાં જઉં છું, તે પેલા કે તમારા ખેતરમાં પાણી કોક ભરવાનું છે,
હા પોણી દાડો નેસાળા હતા તારે વરસાદ રાતી પાસે કેટલો આવ્યો યાર.
જબ્બર આવે એટલે જ ના ભરાઈ ગયું, જોતા આવું કા.
હા હા લે ના, હા
અને તું હવે કે તો તું હવે ઘેર જ જઈશ તો પાવરો હાલ ને, તો હું યાર મારા તું પાણી નેકમાં નેક કરી અને પાણી કાઢી નાખું.
ઘેર જ જઉં છું. હા હાલે પણ પછી પોકારજે હો, કોઈ પોકારજે પછી હો.
હવે સાયરો ખાલી થઈ જાય યાર. હા પોકા તો પાવરો.
શું કીધું?
હા હા,
હારે
હા, આ એક તો આ ઝાડવું મારો બેટો બરાબરનું લોબુ થયું છે ને પાછું સોમાં આવશે. હાળું મૂળોમાંથી ઉઠલાય બુઠલાય જાય અને આ મંદિર ઉપર પડે ને પાછો ઓસામપુરો રસ્તો છે. આ હારું કોકના ઉપર પડે તો ખોટી દોગો મેલાવે. આ છોકરાને કીધું છે કોળો લઈને ના તો થોડું ફલ્લી નાખું ને, ના હોય તો થળોમાંથી કાપીને આ બાજુ પાળી નખાવું. સર આટલું આ સોમાહાણું વળી આઘું પાછું થતું. લાયો કોળો અને કાપણ કરી દે જે વાત.
પછી લાવું હોગી હોગીને થાકી ગયા આખા ઘરમાં, કોળો જ નહીં ઘરમાં.
હા એટલે છમ ના હોય તું આજુબાજુ શોખ જોજે કિકાણ પડ્યો.
હું બધું પેલો કબાટમાં જોયું ને પેલું ભેંસની કમણ છે ને એમાંય જોયું, પણ તમે કોઈ આલે તો
મેં શો કોઈના અલ્યા
કોકને આલ્યા પણ ભૂલી ગયા હો તમે.
અલ્યા ઓલ્યા વાઘું લઈ ગયો છે ને.
તો તમારે કહેવું ના પડે, હું લેતા હોત ના.
અરે એ વળી છાનનો લઈ ગયો પણ ખબર નહીં પડતી ડફોળ ને કા કોકની વસ્તુ લાવે તો પોકળીએ. હું લઈને આવું છે હાલ જ.
હા હા,
ઓય બે હતું આ ઝાડવું કાપવાનું છે.
જો કમાર તો આ ભેંસ હતી, ખોણ વગર તો લગીર હતી હતો નહીં પાછો. ખોણ મેલ લે તાણે તો થોડું કાઢી એમાં એક લગીર શામેલ આવશે. અને જો આનું તો આ કત્તો છે ને વેસી જ મારવી છે. જુઓ હરખાઈ.
બાપા પાવડો છો મેલો દેખા જડતો નહીં મને.
હા અલ્યા જોક જોક ખૂણા મૂણા પડ્યો. હા કોઈ ગીતામ લઈને ફરતો હું.
હોય તો ઘરમાં છોકરો છે.
અલ્યા તારી પાવડો થાળો પેલો વાઘો લઈ ગયો છે. અલ્યા અરે છોકરા, એ
હું છે
મારી વાતો પડી
હું છે પેલો પોણે પેલું પોણે ભરાઈ ગયું છે, પછી કાઢવા જવું છે મારે.
પાવડો.
પાવડા વગર જડતો નહીં, શું કરવા?
અલ્યા હું ભૂલી ગયો છું લ્યા તને કહેવાનું.
શોકન લઈ ગયા હતા?
પેલો પાવડો વાઘો લઈ ગયો છે બે દાડા થયા કે હું હાલી ગયો હાલી ગયો, પણ જે હાલવા નહીં આવ્યો મારો ઓછો કે મારે પોણી કાઢવું છે તે એ જ લઈ ગયો છે મારે કીધું.
પણ ઈવન કહેવાય ને આલી જોઈએ, આપણો કોમ છે ને બધા.
અરે કીધું તું પણ કે હાલી ગયો પણ હાલવા નહીં આવ્યો હજી. લે હેડ હું આવું છે, લઈ લે હેડ. અને તું નીકળ હેડ, હું યાર બીડી પેટી થોડું.
નેટ શું હું જઉં ફટફટ, પછી પેલું પોણી ભરાઈ રહ્યું છે તે હું કાઢતો.
હા અરે હું વાઘો નહીં આવું હેડ. હા આ ઘર વાગજે આડું કર કે.
લ્યો.
અને પાછું હરખું પોણી કાઢી નાખ્યું. હો મારે આવો ના જો સોટો પાછું.
હા હા રેડો.
હા
હાય શીલા નાખવા આ કજાયા આ પાળઈ લેવા જતો પાળઈ. અરે અલે શીલો લાય તો ત્યો પડ્યો છે.
શીલો નહીં, પેલો તો ઉધાઈ ખાઈ જતો. જો બાજુમાંથી કોકના ઘેરથી લેતા કોકનું લાકડું હોય.
પેલા મગર ખાઈ ગયો છે, તારા ઉદેવ ખાઈ ગયો છે તે એ શીલો.
કાવચારી તો એટલી ભરી હે ને અંદર. અને આવું કવડો રોટલી બનાવી, થોડો લોટ લેતા આવો કે.
હા આ શીલો નાખી લોટલી આવ, બાજરી લાવ ગવાનો.
હા જે આ લઈ લેતા આવજો ને, એમાં આપણી પસંદ ના ચાલે. આ લાવું પેલું લાવું, કોકના ઘેરથી લાવું.
ખાવ કોના કે ખાવા જઈએ તો.
હા લે શીલો નાખજો પણ ચો હેડ્યા.
અલ્યા એ હું હું કરવા કરવા કરીશ.
એટલે આ કવા
આવો બા,
પેલો સાનનો કાપલી લઈ ગયો તો કોળી, આ માલવાનું મન થતું નહીં ખૂબ.
કોળી ને કોળી થોડી યાર આમ થોડી બ્રેક મારી દઈ છે યાર, થોડી ગોબો પડે છે ને થોડી વળી જાય છે.
હા
પકડજી
એટલે આ ગોબો ગોબો કોકની પારકી વસ્તુ લાવો તો લાઈને કોળી લાઈને મારે એક તો પેલું ઝાડવું કાપવું છે ને તું વળી તો ખબર પડતી નહીં. આ કેટલા દાડાથી લઈ ગયો છે.
આ થોડો આ ગોબો પડી ગયો, થોડી આમ વળી જઈ છે યાર.
અરે અરે, આ સુધી આ લોખંડના પાટા કાપો તોય કશું કશું ના થાય અને આ તો આ એવું તો હું કાપ્યો બાણે તો
એટલે આ બાર ફાડે તો આ એક ફાડી પછી હળગાઈ દીધો એ.
પારકી વસ્તુ લઈ જઈને હાલ તો શીખો.
હા આવો મેઠા.
અરે આ વાઘો, અલે અમારે ઘેર લોબુ થવું પડ્યું કે
હા શ્યામ
તમે તો ભાવ વસ્તુ લઈ તો હાલી જ જતા નહીં. પેલો પાવડો લાવો પડે મારે.
પાવડો લાવી પોણી કાઢવું છે યાર.
અલે હા પાવડો પાવડો યાર
બધાનું લાઈ લાઈન ભૂલી જાય આપવાનું.
એટલે બધું લાઈ લાઈન કોઈને હાલતો જ નહીં ખું તું તો ઘરમાં કોઈ વસ્તુ મિલતો જ નહીં લાવ.
પા ના આ પાવડા એમ તો અલગ છે ને, ખીલો નીકળી ગયો છે ને સરો એકને ગોબો પડ્યો છે યાર, પથરો અડી ગયો તો કા એટલે યાર.
લઈ લે છોકરા લઈ લે.
જોજે આ જોજે હું કેવું મારે આમ
એટલે આ તોડી નાખે
અલે આ વાઘુ યાર વસ્તુ એટલે તો સાચો કે યાર છે આવું કરો છો યાર, પાડોશી રહીને આવું કરવાનું
મારે આ મને જોજે આ ગોબો પાડી મેલ્યો છે.
વાત સાચું સાચું તો ખરો પણ યાર થયું એટલે નવું લાગી આલું યાર.
શું થયું યાર તાર?
હું નવું લાવી આલું, નવું લાવ્યો હોત તમારે પણ માગવા જ ના આવ્યો હોય કે
નવું લે
બાપા, આ તો તોડી નાખે પાવડો તો.
આને કદી આમ હા સો કોકની પારકી વસ્તુ લાવો તો લઈને આમ ટાઈમ થાય ટાઈમસર આલી દો પાછી, તો કોક
આ ઠેકાણો જ નહીં
એ વાત ખરી.
પાછી આલે કે હું લેવા આવો હું તમને આલું.
ભાઈ. હું કોઈ વસ્તુ હવે આલું નહીં તારે મારે ઘેર લેવાની પણ પાડોશીમાં
શીલા નાખવાના.
આ કોનું પાછું લાયા છો? બીજાનું જ લાગે છો.
ના ના ગોકાન ગોકાન ચલાવ્યો.
ગોકાની ગોકા જેવો જ છે.
વસ્તુ કોક લાવતા શીખો, વસ્તુ ઘરમાં લાવતા શીખો, ખબર તક જીવન જરૂરી છે વસ્તુ આપણે જો
લે હેડજે હેડ તો તાણે. આ લી તો કોકની વસ્તુ પાડો છે એટલે હાચવીને હાલી દેવી પડે ભાઈ, હાચવી પડે આપણી જે રીતે હાચવી પડે યાર.
તાણ પછી આ તો આલે તો ગુનો લેડો.
હાલ બેઠા.
તારે આવા ને આવા.
એવી રી આવે ડોહા તમાર પર તો મને.
પણ હું થયું યાર, બાપ આ બધા અહીંથી લાવું છે, ખોટું કરું છું અને બધું લાવું છું, મારે બધું ભરવું પડે છે. તારે બધું મારે જ બધું કામ કરવાનું છે. પારે પારે લઈ આવવાનું, કોળી લઈ આવવાનું, લોટ લઈ આવવાનું. તાને આખો દાડો હું તો એવો કંટાળ્યો છું તારાથી તો.
હું કંટાળી તમારાથી. જ્યારે હોય ત્યારે માગીને લાવવાનું, લોટ માગીને લાવવાનું, દાળ માગીને લાવવાની, આવું બધું માગી માગીને લાવવાનું. ડો હું કંટાળી તમારાથી.
તારાથી હું કંટાળ, તારા બાપાએ કોઈ તને શીખવાડ્યું જ નહીં યાર. ખલકુડી અને એક નંબરની તાને.
હા, મારા બાપાએ તો મને એવું શીખવાડ્યું ને કે બેટા જેવું હોય એવું રહેવાનું, પણ તમે તો માગી માગી લાવ.
હા, તે ભીખમાં કે જેવું એ રહેવાનું, ભીખમાં વાટકો લઈને ફર ગોમમાં.
આપણા કરતા તો ભિખારીઓની જિંદગી હારી.
આને
આપણે રોજ માગવાનું, રોજ ખાવાનું, ભિખારી એના કરતા હારું ખાતા હશે.
હવે ખાતા પડી છે ભાઈ મો વાતો કરે તું તો હારું જિંદગી તું હાડો બડો હારો પહેરે છે. અને આ સાપરામાં જોઈ છે ને તો આ તો મર્દ તો દીકરો છે ને રાખે તને.
મા બાપાએ આલેલી હાડી તમે વળી વધારાનું બોલ બોલ કરો.
હા ને
મૂક્યા છે કોકનું, હવે વસ્તુ લાવતા નહીં કોઈનું, અને નવું વસાવો ડોહા.
નવું વસાવું છે ને વાટકો લાય, લોટે લઈને આવે.
હજુ લોટ લેવા.
લોટ તો લાવવો જ પડે કે ભૂસે થોડું મરવાનું હોય. વાટકો લાય, હેડ નહીં થી વાટકો લઈ લ્યો, વાટકો ઈથી લઈ લઉં અને હાલતા હું બધું.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.